અ, છેલ્લા ચાર મહિના દરમિયાન બધા ખાદ્ય તેલમાં સારા એવા પ્રમાણમાં મંદી હતી, એટલે વેપારીઓને ટ્રેડર્સો ખાદ્ય તેલની અંદર બિલકુલ ખાલી હતા. લોકો પણ જરૂરિયાત પ્રમાણે તેલ લઈ રહ્યા હતા. એવી પરિસ્થિતિ અંદર તહેવારોની ઘરાકી નીકળતા અને ઇમ્પોર્ટ તેલનો ભાવ ખૂબ જ ઊંચો જઈ જતા અત્યારે આપણે ત્યાં સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે. ખાદ્ય તેલમાં જોવા જઈએ તો આપણે દેશી તેલ, સિંગ તેલ, કપાસિયા તેલ, રાયડો અને સોયાબીનનું ઉત્પાદન અત્યારે બિલકુલ ઓછું હોય છે. એ બધી જનરલી આવક દિવાળી પછી થતી હોય છે, એટલે અત્યારે આપણે સંપૂર્ણપણે અ, આયાતી ખાદ્ય તેલ ઉપર જ મેક્સિમમ નિર્ભર હોઈએ છીએ. અને આદિ- આયાતી ખાદ્ય તેલમાં વીસ ટકા જેવી ડ્યુટી વધારો કરતાં ખાદ્ય તેલની અંદર ભાવ ખૂબ જ તેજ ગતિએ વધ્યા છે. આ ઉપરાંત પણ ટ્રેડર્સ પાસે પણ લિમિટેડ માલ હોવાને કારણે અ, ટ્રેડર્સોની અને લોકોની પણ ખરીદી સારા એવા પ્રમાણમાં વધી હોવાને કારણે બળતામાં ઘીઓમાં એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં ખાદ્ય તેલમાં તેજીનું સારા એવા પ્રમાણમાં નિર્માણ થયું છે.
કેટલો વધ્યો છે અત્યારે?
ખાદ્ય તેલની અત્યારે જોવા જઈએ તો કપાસિયા તેલ એક સમયે સોળસો રૂપિયામાં મળી રહ્યું હતું જુલાઈ એન્ડમાં અથવા તો ઓગસ્ટના પહેલા વીકમાં, એના અત્યારે બે હજાર રૂપિયાનો ભાવ છે. સનફ્લાવર પણ અત્યારે અઢારસોથી ઓગણીસો રૂપિયા પંદર લીટર ડબ્બો મળી રહ્યો છે. મકાઈ તેલ પણ અત્યારે ઓગણીસો રૂપિયાનો ભાવ છે અને પામોલિન તેલનો ડબ્બો છે સાડા પંદરસો રૂપિયાની આસપાસ મળી રહ્યો હતો, એ પામોલિન તેલના ડબ્બાનો ભાવ અત્યારે પંદર કિલોનો બે હજાર રૂપિયા જેવો ભાવ મળી રહ્યો છે.
આ યથાવત રહેશે
અ, ખાદ્ય તેલની અંદર અત્યારે પરિસ્થિતિ સાઇડ તેલની જોવા જઈએ તો અત્યારે કપાસ તેલની બિલકુલ આવક નથી. આગામી સમયમાં પણ કપાસ તેલની અંદર કપાસિયામાં અગિયાર લાખ હેક્ટર જેવું અ, વાવેતર ઓછું થયું છે અને આગામી સમયમાં પણ આપણને દિવાળી પછી પણ કપાસિયા તેલનું ઉત્પાદન લિમિટેડ પ્રમાણમાં મળી શકશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત ગવર્મેન્ટે જે ડ્યુટી વધારી છે એ ડ્યુટી વધારાના પૈસા ગવર્મેન્ટ એમએસસી એમએસપીના ભાવ વધારામાં લાગુ પડશે. આ ઉપરાંત એમએસપી પણ પૂરતા પ્રમાણમાં ગવર્મેન્ટ દેશી તેલીબિયા તેલની ખરીદી કરશે. એને કારણે આગામી સમયમાં પણ ખાદ્ય તેલની અંદર ભાવ ઘટી શકે એવી શક્યતાઓ બિલકુલ નથી. અ, આપણા કૃષિમંત્રી જનુ જનરલી એવું કહેવાનું હતું કે ઇમ્પોર્ટ ખાદ્ય તેલ આપણા દેશી ખાદ્ય તેલ કરતાં નીચા ન હોવા જોઈએ, એવું એનું માનવું હોવાને કારણે ખાદ્ય તેલની અંદર ઇમ્પોર્ટ તેલ ખૂબ જ નીચા હોવાને કારણે અને દેશી ખાદ્ય તેલમાં ખેડૂતોને ખૂબ નુકસાની જતી હોવાને કારણે ખાદ્ય તેલમાં ડ્યુટીનો વધારો કરવામાં આવેલો છે.
ખાસ તો સંગ્રહખોરીને લઈને શું કહેશો?
સંગ્રહખોરીની પરિસ્થિતિ જોવા જઈએ તો આપણે ઇમ્પોર્ટ આપણે ઇમ્પોર્ટ તેલ ઉપર જ અત્યારે આપણો દેશ પાસઠ ટકા જેટલી આપણી તેલની જરૂરિયાત ઇમ્પોર્ટ તેલ ઉપર આધારિત છે. અત્યારે આપણે ત્યાં દેશી તેલની આવક એકદમ ઓછી છે અને ઉત્પાદન પણ અત્યારે અ, દવ- દિવાળી સુધી બિલકુલ ઓછું હોય છે. એટલે અત્યારે સંપૂર્ણપણે આપણે ઇમ્પોર્ટ તેલ ઉપર આધારિત હોવાને કારણે આપણા પોર્ટ ઉપર અત્યારે પૂરતા પ્રમાણમાં સ્ટોક તો અવેલેબલ છે, પણ અત્યારે ડ્યુટીના વધારા હોવાને કારણે અને આપણે ત્યાં દેશી તેલની આવક બિલકુલ ઓછી હોવાને કારણે ઇમ્પોર્ટ તેલની પણ ડિમાન્ડ ખૂબ સારા એવા પ્રમાણમાં છે. એને કારણે એની અંદર ખૂબ સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે.